શ્રાદ્ધ ચંદ્રિકા અનુસાર શ્રાદ્ધથી વધીને બીજી કોઈ કલ્યાણકારી વસ્તુ નથી મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પિતૃનું શ્રાદ્ધ કરવું જોઈએ શ્રાદ્ધ કર્મ આપણા બળવાઓ પ્રત્યે ગુણાનું રાગી બનવાનું સ્મૃતિ પર છે આપનું અસ્તિત્વ જેઓને કારણે છે તેઓ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરવાનું કર્તવ્ય એટલે શ્રાદ્ધ બાદરવા વદ એકમથી અમાસ સુધીના પખવાડિયાને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે આ દિવસોમાં પોતાના પિતરો જે તિથિએ મૃત્યુ પામ્યા હોય એ તિથિએ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરી ગાય કૂતરાને ખવડાવી કાગવાસ આપી પીપળે પાણી ચડાવવામાં આવે છે શ્રાદ્ધ વિધિ માટે નદી કિનારો સંગમ અને તીર્થ સ્થળ વિશેષ મહત્વ ધરાવે છે એ માન્યતા અનુસાર તારીખ સત્તર સપ્ટેમ્બર મંગળવાર ભાદરવા વદ એકમથી શ્રાદ્ધના દિવસોનો પ્રારંભ થયો છે ત્યારે ગુજરાતના કાશી અને દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર કહેવાતા વડોદરા ડભોઈ તાલુકાના નર્મદા કિનારે આવેલા ચાંદોદમાં ગુજરાતભરમાંથી ભાવિકો પધારી પાવનકારી નર્મદા સ્નાન કરે સંગમ સ્થળ નર્મદા કિનારા સહિત વિવિધ ધાર્મિક સ્થળોએ તીર્થના વિદ્વાન પુરોહિત પાસે શ્રાદ્ધ સરાવીને કર્મ કરી રહ્યા છે ભાદ્રપદની અંદર ભાદ્રપદ ભાદ્રપદવ એકમથી કે અમાવાસ્યા સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ શ્રાદ્ધનો મહિ મહિનો કહેવામાં આવે છે એમાં કન્યા ગતિ સવયતરી એટલે કન્યાનો જ્યારે સૂર્ય થાય તુલાની અંદર સૂર્ય ના આવે ત્યાં સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ પણ કન્યાનો સૂર્ય થવો જોઈએ પછી આ શ્રાદ્ધની શરૂઆત થાય એટલે કન્યાગતિ સવિતરી શબ્દ બોલવામાં આવે છે આ શ્રાદ્ધની અંદર જ્યારે કોઈપણ જીવાત્મા ગુજરી જાય છે એના ત્રણ મહિન ત્રણ વરસ થયા પછી આ શ્રાદ્ધ કરવાથી આ જીવાત્માને આત્માને શાંતિ મળે છે અને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે જ્યાં સુધી ભાદરવાનું શ્રાદ્ધ આપણે કરતા નથી ત્યાં સુધી કોઈ પણ શ્રાદ્ધ કરવાનો અધિકાર નથી દરેક વ્યક્તિ દરેક દીકરાએ શ્રાદ્ધ કરવું જોઈએ આ ભાદ્રપદની અંદર જે દીકરો શ્રાદ્ધ નથી કરતો એ શ્રાદ્ધમાં એની ઉન્નતિ થતી નથી આપણી ત્યાં જો સુખ શાંતિ જોઈતી હોય પુત્ર પૌત્ર જોઈતા હોય આપણા ઘરની અંદર ખૂબ વૈભવ જોઈતો હોય તો અવશ્ય આપણા પિતૃના આશીર્વાદ લેવા પડશે આશીર્વાદ લીધા વગર કોઈ પણ કાર્ય કરશો એમાં તમને કંઈ જ ફળ મળવાનું નથી તમે જપ કરો દાન કરો તપ કરો પણ તમે એવું કહો છો કે અમને પુણ્ય નથી મળતું પણ જ્યાં સુધી આપણે આ શ્રાદ્ધ નથી કરતા ત્યાં સુધી કોઈ પણ પુણ્યનો આપણને અધિકાર નથી ભાદરવ વદની અંદર અવશ્ય શ્રાદ્ધ કરો ચાણોદમાં આવી અને ઘણા બધા શ્રાદ્ધ કરાવે છે નર્મદા કિનારે નર્મદાજીમાં પિંડ પધરાવે છે તર્પણ કરે છે પિંડાન કરી અને આપણા પિતૃઓના આશીર્વાદ લે છે આશીર્વાદ લેવાથી આપણા ઘરની અંદર સુખ શાંતિ પ્રાપ્ત થાય છે અને આપણા પિતૃઓની સદગતિ પ્રાપ્ત થાય છે આ પિતૃઓના આશીર્વાદ લેવા માટે ભાદ્ર બદ પૂર્ણ અમાસ સુધી આ કાર્ય કરી શકો છો નર્મદેહર નર્મદેહર નર્મદેહર